આપણે વાત વાતમાં મિસ you, love you કહીએ, હે ને? આપણા પ્રેમી પ્રેમિકા એ પણ બોલે, માતા પિતા, ભાઈ બહેન બધાને બોલીએ. કોઈ દી ભગવાનને કહ્યું, પરમાત્માને કહ્યું મિસ you? અરે ભાઈ, નહીં બોલાવી દેતા એની પાસે. તને પ્રેમ હશે ને, એને ખરા હૃદયથી બોલાવશે ને, તો એ તને મળવા આવશે. આ શરીર જેને આપ્યું, આ સુંદરતા જેને આપી, આ ઇન્દ્રિય જેને આપી, આ ધન ધાન્ય સમૃદ્ધિ આપી, એને તો યાદ કર. એને તો કોઈક વાર કે યાર, miss you, love you God. નહીં બોલાવી દે તને. આ તારું આયુષ્ય છે ને ત્યાં સુધી પણ તને અહીંયા જ રાખશે. તને જરૂર હશે ને આ પૃથ્વી પર તારી, તો તને અહીંયા જ રાખશે. એ તને મળવા આવશે. Don't worry, be happy. ભગવાનને પણ યાદ કરો, કહો કોઈ દિવસ પ્રેમથી, "Love you God, miss you God." Sanjay બોડીવાલાના સર્વે મિત્રોને પ્રણામ.